આ ક્યાં ગયો મગનો? દેખાતો નથી ક્યાં, મને રાગે નથી ને આ વાડી આંટો મારવા જ્યો છે કે નહીં જોયો? કકોડા ચમ ચમ થયા છે? હે મગના, હે મગના, મગના, ક્યાં ગયો મગનો?
આ રહ્યો.
આ વાડી આંટો માટો મારવા જતો કે નતો જો?
હું નહીં જવાનું, મારે જવાનું ગામમાં આંટો મારવા.
ચમ તો ઓલા વાડીએ કકોડા વાયા કોક લઈ છે તો?
ઈ લઈ જાય કે ના લઈ જાય, હું તો ગામમાં જવાનું આંટો મારવા.
પણ મને રાગે નથી અત્યારે ને તું જા, મારે દવા કરાવવા આવી છે.
તમારે જાવું જ જો, હું નથી જવાનું.
તો હવે મારે લાવવું પડશે.
હું તો હવે હું તો ગામમાં જઉં રહું. તમારે મારવા જાવ જ જાજુ, હું તો આ હેડો ગામમાં.
પણ રાતો એમ તો થોડો હતો.
હું નથી જવાનું.
લાય તારે હવે મારે લાવવું પડશે. મારો બેટો મગનો તો કઈ માનતો નથી, પણ એ આ ધીમે ધીમે હેડ્યો તો બીજું શું થાય તાર?
હા સગન, ક્યાં જાય વાંકો વાંકો?
શું છે? વાડી આંટો મારવા દોરો છો, મગનો રાતો રહે બારે જ કે આંટો માર્યા, પણ વાડીએ કકોડા મારે વાડી.
પણ તારે તો હેડાતું નથી.
પણ હવે શું થાય, ઓલો રાતો નથી ને.
ચમ?
ઈ કે મારા ગામમાં જવું છે કે કામ છે.
કે કકોડા ભલે કે શું કોણ ખાઈ જાય કકોડા?
અરે કકોડાની વાડી કરી વેસવા હાથું.
કે કકોડા કોણ કોણ ખાઈ જાય તારા કકોડા?
અરે ડૂસી ડુહાન ખાવાના દુવે.
હવે કકોડા મળે ખાવા જાય, ખાવા કે ચાક ચાક સારું થશે, ચાક હકે ચાક હકે રહીશ કે.
ના ના ના, એટલે પણ મારા બેટા શેરા પાડે છે. હે શેરા પાડે, પણ શેરા કકોડા તો ભણે શેરા પાડે છે.
હા, પણ પાંચ કકોડા ખાઈ જાય તારા બધું થશે શું?
પણ ભલે લઈ જાય, પણ શેરા પાડે, ઢોરામાં પડે પરો ને.
દોરા તો શું ખાઈને કેટલું ખાશે ખાઈ?
પણ બગાડે ને બધો. આ તારા વરાળાની સીઝન છે ને, આ વાડે બાડે ફેદી ના થાય, કોણ કરે મારે?
હમ તો હેડ તો મને થોડોક શાકને કકોડો હાલ તો મોય લેતો તું.
કકોડા નથી
શું થાય રહ્યું?
આ મારો બેટો હા સડે પરો છે.
આમ જીવીશ તો ખરી ને?
હવે વાહમો વાહમો છે.
ના ના,
આ વરાળો નેહર્યો તાર નેહર્યો છે.
તો હાલ ને મને શાકને કકોડા.
તો એ કકોડો તો નથી, અહીંયા વેલા છે. તારા ભાઈ આ જોવા તો હે મારે ક્ષેત્રે.
એ હેડ મોય આવું તો અમે મારે પાણી આવેલો ત્યાં બરાબર મોય આવું.
તો હે અહીંયા ક્યાં કકોડા છે? ખાલી વેલા છે ભૈયા.
આપણે તો બે હશે તો લઈ જઈશ બે કકોડા, બીજું શું?
પણ હવે એ હોય તો તું જોઈ લીધી, અહીંયા ક્યાંય હોય તો.
હમ હમ
કકોડા નથી અહીંયા કાંઈ, ખાલી વેલા છે. તો અમથી વસ્તી લોહી પી ગયું છે.
ના ના, અમારે છે મોરો હેડ
હોવે એટલે આ માટ માટ ફોન પાડે છે.
ના ખોટું ચાલુ ચડાવીશ તું પાછા સમજે.
ઈ તો ભાઈ હવે આ રામને ગમે ઈ હાસુ કોક.
હમ
હા,
તો કકોડો વાયા એમ ને?
કકોડા વાયા છે.
હા, આ તો તારો હશે ને?
હોવે આથી એ આથી ને આથી આથી કરીને આથી કરીને આ બધું આ મારું.
કકોડા ઘણા આયા છે.
કકોડા તો ઘણા નથી આયા ભાઈ, વેલા છે.
વેલા કુકડા શાકમાં નાખવા આવે તો કોઈ ખાસી સારા આવે
પણ તોય છતાં તને વિશ્વાસ ના આવે તો જોઈ લે વાડી.
એમ.
હા,
કકોડા લીધા વગર રાવું નથી, મેલું નહીં, શાકને લીધા વગર.
મારા
હા, કકોડા તો ઘણા ને મારે પેલો કોઈ કકોડો દેતો ને ઓલા શું કરશે?
આ મેં ડેડી નથી અહીંયા પણ કઈ છે કાંક તને કઈ છે પણ આ નથી કકોડા હેડ મોરે ઈ નથી પણ અહીંયા કાંક છે પણ અહીંયા નથી એટલે પણ એ પણ મારા એટલે નથી પણ મોરે હેડ વાવણું
પણ જુआ તો છે. હા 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 હા, હાર્યો હાર્યો, હા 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 હાર્યો હાર્યો હાર્યો, પણ હાર્યો હાર્યો, પણ કકોડો હતો. એટલે એ રહ્યો કકોડો, આ રહ્યો કકોડો, આર્યો આર્યો, આ કકોડો, આર્યો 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 કકોડો.
નથી પણ ભાઈ મોરે હેડ ઓય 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 એટલે પણ એ નથી ઓય મોરે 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 મોરે
મારા કકોડો નહીં લેવાય. કેટલા કકોડા પૂરા કકોડો હાલતો નથી.
નથી પણ હેડ તને મોરે થી આલું પણ હેડ ને મોરે મોરે હેડ નહીં નથી કકોડા.
આર્યો આર્યો, આલુ આલુ આલુ, આ કકોડું આર્યો તો આ શું છે?
મારો બેટો મારો ક્યાંથી ભારી છે? હા
આર્યો તો કે કકોડો નથી આવ્યો તો કે વેલા છે.
વેલા છે વેલા એને તો એ ખાલી એક ચેક લાશ્યો ના ચેક લાશ્યો છે ચેક લાશ્યો છે ને મોરે પણ આ પણ કકોડી તો ચેક નાશ્યો ને તું કાલે પણ એ રાખ રાખ તો રાખ કઢીમ રાખ દે પરો એક લે કઢીમ રાખ દે
આ ક્યાંથી આવ્યો? આ લાશો આ ક્યાંથી આવ્યો? આ કકોડો નહીં તો શું છે? ઓલા ખોટો શું બોલે? ના હાલવા તો ના હાલી ગયા. નથી જોતો, રાખ, નથી જોતો, નથી જોતો, રાખ. નથી મારે ઘટી કરવી. તું તાર ખા, તું તાર તું તો તું તાર મારે તું તો ખા કકોડો તું રાખ.
હેડ હેડ તને લઈ આલી. મારો બેટો મારો ક્યાંથી ભાળી ગયો?
મારા બેટો હજી તો વારે વારે છે ને તું ઘરે ના ઘરે આજ તો ઘરે તને પેલા બધાને ચડી ના હમણાં તારા કપડા બધે વેણાઈ નાખવા તો હા ઉભો રહ્યો છે બેટો મારો. મારો બેટો હજી તો છે ક્ષેત્રમાં જ છે. અચાર થશે હવે વારે એટલે કકોડાના બધા વેણાઈ લેવા છે. ભાઈ નથી હો.
મારા બેટાને મત ગાઢ્યા છે ને કે તો આખી વાડ મારા બેટા કરી નાખો છો. ઓહો હો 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 હવે તો થાચ્યો છું હો.
એ તો ભૈયા ઘરે હવે હો. બધાને ચડી ના ખાય કા બધા કકોડા વેણાઈ રહ્યો હમણાં. દેખાતો નથી છે. નથી નથી નથી. આ તો બધે લઈને આબા છે ને બધો કકોડા વેણાઈ નાખો તો મારે પોતે કોઈ કકોડો દેતા શાક કરવા. મારા કેટલા કકોડા બનાવ્યા છે, કોઈને કકોડો દેતો નહીં. કકોડો બધે છોકરા એમ થઈ આમ બોલો. ઓહો, એ ઘણા કકોડા માર નહીં આવે. હા,
ચમ એકલો બલબડતો જાય રહ્યો છે?
ઓલા ઓલા સગાણીએ જ્યાં તમારે કકોડો એક ના આલે બોલ.
ના હોય.
ઓલા છોકરા બેન તેડી લાવો હમણાં.
હા, મોએ કકુડા વેણવા જ આવ્યો છે. મારા બેટા ડુહો હમણાં ભાદરો પાછો જાય રહ્યો હોય.
તો ઓલી મગા તું ખકડાવતો તો નહીં? મેં તો કીધું પોટરો પોટરો હશે.
ના ના ના, હું હતો મારો ડોહા તમે બે ના બખારા પછી હું તો નેકરી ગયો.
ના હોય તો એના છોકરા મને બોલાવતા હોય કકોડો હમણાં આ બધું હમણાં
સાચું હારો તો ને હું આ બાજુ આવું. મારા બેટા વેણવા દેતા નથી કકુડા ફોડા આમ તાક ને
કેટલા પણ કકોડા આવ્યા છે. કોઈને શાકમાં નાખો, શાક કરવા દેતો નહીં મારે આપણે તાર આ એ કઈ કઈ કરવું નહીં.
તો શાક કરવા દેતા નથી. મારા બે ભાઈ મારા કાહદા છે. હવે એને
આ બધા છોકરા લઈને જવા છે, આપણે રાખવું વાર અને આ બધા કકોડા વેણાઈ નાખે.
આગળ બેઠી હતી ટોરી. હા હા,
એ ભાઈ આપણા ભાઈબંધ રે.
હે કપૂરા, અવલા ચમ ઘડે આવેલા હે?
આવશે ચમ આવે રે?
હા, આયા કા આવેલા હે?
ઓય માં આવે છે જબર હેડો તો અહીંયા આવશે.
હા, એ તો આવશે બેટા. આપણે એડા શું કહો?
બધા તો કકોડા વેણાઈ ભલે બે બાપ બે ભાઈ બેઠા હોય.
ઓય
એ શું કરો રહો?
આઈડા શું કરે આઈડા?
ઘણે કામ છે.
કેમડા?
ઓલા નહીં સગન ને મગન કોઈને કકોડો દેતો નહીં શાક કરવા.
ઓવે.
ત્યાં ઓલા ડોહા રહી નાના મોટા.
આઈ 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 હા સો એટલે કકોડા વેણ લેવા છે રેડો.
તને એક વાત કહું,
તો હેડો તો
હા
અમે હમણાં એક દાડો વેણવા ગયા હતા ને, મારા બેટા અમે તો લાવડીને ધોડાયા હતા.
હા, કોણે ચમ
એ છગનભાઈ કપૂડા વેણવા જાય એટલે.
આજે મોને ભેગો ભેગો આવ્યા પણ એક કકડો ના આવ્યો મારા બેટે. તમે હેડો બધા ભેગા હેડો હેડો
હા, તે હેડો. હા, હેડો હેડો.
હેડો લઈ આવો.
ચલો.
હેડો.
એ બધા કરો વેણવાનું ચાલુ બરાબર.
અલા ભાદરા વેણી નાખો.
પૂરા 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 કરો વેણવાનું ચાલુ. હા, આજે એક કકડો લેવું ના પડે એનું.
ના રે.
હાલો હા,
હે ભૈયા, મારા બેટા દુહા વાર કેવી કરી સુધી તો પછી મારો બેટો વેણવા જતો નથી હો.
વાળ એટલે ફૂકે એટલે કકડા વેણ.
આ તો બધી ફેંદી નાખો વળી આખી.
એ મને તો હજી કે કકડો વેણો ને
કેમ ના વેણે પડે? આટલા કરી ગયા હે.
બોલા વેલે બોલા વેલે
તો રડ્યો કકોડો હો.
આ બધું આ બધું.
ના, એ એક ને એક ફાકડા ના.
બેટા બધા હારા આયા હે. અરે મારા બેટા આ ક્યાં કપડો સોરવા વાળા મને કી આવ ન કે મારા હારા મન તો વાર છે આરે. ઓલા બધા કકુડા ભાગી લાખેરા.
યા.
ઈ ચિયા છોકરા હે ચેટલાય બધા.
શા કને?
ઈ આમ રહ્યા.
એમ.
હું એકલો રાજી રહ્યો મન તો.
તો તું શું કરતો હતો અહીંયા તાર?
હું તો હમણાં વારે કકુડા જતો મને બેટા મન તો એકલા લાફ લાગી ગઈ એટલે હું તમને હાથમાં આવ્યો.
ચિયા છે?
એ શું?
એ ભાગ ભાગ.
એ મગના, એ મગના, ધડ ધડ મગના, હવે તો મને હા ચડ્યો.
શું થયું ભયા?
મુવા મુવા મારા કકોડા હેડ. ઓહો હો હો, એમ તો બસ બે ચેના ચેના છોકરા હતા.
લે હારા લાફડા ઓય, ઈ મેં કઈ ના ઓળખે, ઈ મેં કઈ ના ઓળખે.
હે, આ ઠીક આવી જીવતાની બટ્ટીમાં પડી ગયો ભયા. બે તો મેં અટકાવી છે. ઓહો હો હો, બરાબર બરાબર.
પેલો હંસાયો હારો લાફડાયો કા?
આ હા સડે છે ને મારા બેટા છોકરા લોહી પી જાય છે.
એ આવા કકોડો લેવાના જ હોય. મારા બેટા મને તો એક ભંભાઈ લાકડી મેલી છે ને.
મને એક જ એવી ઝાપટી છે, મારા બેટા પડી ગયો હતો એટલે.
હું તો એમાં તો બે ટુકડા મારી ગયો, મારા બેટે એક ઠાવી ટપી હતો તો.
અરે કકોડા કકોડા
એની વાત શું કામ, મારે તો દવાખાને જવું પડશે.
બેટો મારો હવે કોઈ કકોડો વાવશે નહીં.
કકુડા તો નહીં આવે, પણ ભાજી લે છે એનું શું?
હે, મારે પૂરી કોઈ કકોડો હાલતા નથી.
હા, એ વાત સાચી.
હે, આ તો બધા વેલા લીધા રા.
ઓવે. બધા.
બધા વેલા તો લઈ લીધા છે, પણ મારા બેટા એવી સોડી છે ને મને તો ટાઈટ ટાઈટ ને છે.
હા, એ તો પેલા નાનો આવ્યો તો મોટો આવ્યો તો જબર મારો પાછો. એ તો બેટો.